સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં એક નવા વિડીયો સાથે શ્રી હનુમાનજી દાદાની કૃપાથી હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે દસમી ઓક્ટોબર અને બે હજાર પચીસ, વાર છે શુક્રવાર. પંચાંગ કહે છે આસો મહિનો, કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, કૃતિકા નક્ષત્ર, સિદ્ધિ યોગ છે, સાથે સાથે વૃષભ રાશિનો ચંદ્ર અને કન્યા રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ સવારે દસ અને છેતાલીસ મિનિટથી બાર અને ચાલીસ મિનિટ સુધી છે અને યમઘંટ ત્રણ અને નવ મિનિટથી ચાર અને સાડત્રીસ મિનિટ સુધી બપોરે છે. તો આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ના થાય, આપ સૌ જાણો જ છો. અને સારું કાર્ય કરવા માટે, શુભ કાર્ય કરવા માટે, સારી યાત્રા કરવા માટે અગિયાર અને પચાસ મિનિટથી બાર અને છત્રીસ મિનિટનો સમય એ અભિજીત મુહૂર્તનો સમય છે. આ સમયની અંદર તમે કોઈ પણ શુભ કાર્ય, શુભ યાત્રા કરી શકો. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર વહેલી સવારે તમે જ્યારે નાહવા બેસો ત્યારે નાહવાના પાણીમાં એક ચમચી હળદર નાખવાની, એ પાણીને હળદરવાળું કરી હલાવી દેવાનું અને ત્યાર પછી એ જ પાણીથી તમારે સ્નાન કરવાનું. હળદરવાળા પાણીથી સ્નાન કરી લેવાનું. સ્નાન કરી લીધા પછી તમે તમારા જ્યારે અંડરગાર્મેન્ટ્સ પહેરો અને ઉપરના કપડાં પહેરો ત્યારે એની અંદર તમારે સ્પ્રે અથવા અત્તર છાંટવાનું છે. આ બીજું કાર્ય. ત્રીજું કાર્ય છે એક સફેદ કાગળ લેવાનું અને એ સફેદ કાગળની અંદર એક ચમચી ચોખા એની પડીકી વારવાની, ઉપરના પોકેટમાં રાખવાની ચોવીસ કલાક માટે. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરે, કોઈ પણ મહાદેવજીના મંદિરે તમે મૂકી શકો. આ ત્રીજું કાર્ય. સાયંકાળ થાય ત્યારે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણડી રામાયણજીનો પાઠ, એક હનુમાન ચાલીસા દાદાને અર્પણ કરવાનું. અને રાત્રે સુતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું છે, પલાઠી વાળીને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ બોલી જાઓ. આ કાર્ય થઈ જાય એટલે તમારો આજનો ઉપાય પરિપૂર્ણ થાય છે. વાલા મિત્રો, જેનો જન્મદિવસ દસમી ઓક્ટોબરે છે, શુક્રવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોને મારા તરફથી જન્મ દિવસની શુભકામના. અને મેં કહ્યું તે પ્રમાણે તમારે સ્નાન કરવાનું છે. મેં કહ્યું તે પ્રમાણે સ્પ્રે પણ લગાડવાનો છે અને સાથે સાથે બજારમાંથી યથાશક્તિ પતાસા લઈ આવવાના. પતાસા ખાંડના બનેલા હોય છે, એ પતાસા તમે લઈ આવો અને તે પતાસા તમારે નાના નાના બાળકોને વેચવાના છે. તમારા જન્મદિવસ નિમિત્તે તમે પતાસા વેચશો, તમને ખૂબ સારું પરિણામ મળશે, મારો વિશ્વાસ છે. જેની મેરેજ એનિવર્સરી છે દસમી ઓક્ટોબર અને શુક્રવારના દિવસે, તેવા બધા જ મારા વહેલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું છે. સ્નાન કર્યા પછી ગાયને ઘાસચારો આપવાનો છે. કોઈ પણ ગૌશાળામાં જઈને તમે ગૌદાન પણ કરી શકો, ગાયોને માટે દાન કરી શકો અને સાથે સાથે કોઈ પણ જરૂરિયાતમંદ પરિવાર પરિવારને તમે ચોખાનું દાન આપશો, તમને બહુ સારું પરિણામ મળશે. મારા બધા જ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે, સાથે સાથે વોટ્સઅપ પર હોય છે. તો જો આ વિડીયો જોવાનો તમારો રહી જાય તો ત્યાંથી તમે Dushyant pathakને સર્ચ કરજો, આ વિડીયો જોવા મળશે. તમે ઉપાય કરજો અને ભગવાનની કૃપાથી તમારા સંઘર્ષના દિવસો, પીડા, દુઃખ, ચિંતા, ટેન્શન બધું ઓછું થશે. આ ઉપાય જે હું આપી રહ્યો છું તે ઉપાય એક દિવસમાં ચમત્કાર કરે એવો ઉપાય નથી. એક દિવસમાં તમને કોઈ પરિણામ નહીં મળે, પણ જ્યારે આ ઉપાય નિરંતર નિયમિત રીતે કરતા જશો ને ત્યારે તમને સમજાશે કે તમારા ગ્રહો બેલેન્સ થઈ રહ્યા છે. અને જ્યારે એક વખત ગ્રહો બેલેન્સ થઈ જશે પછી તમને આ સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતન બધી બાબતમાં શાંતિ મળશે. તો વાલા મિત્રો, નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.